થરાદ પંથકમાં હજારો હેક્ટરમાં કરાયેલી બાજરીના પાકમાં ઈયળનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે, ત્યારે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. ત્યારે ખેતીવાડી અધિકારીઓ દ્વારા સતત રોગને અટકાવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. તેમજ ઇફકો સહિત ખાનગી એજન્સીઓ દ્વારા ખેડૂતોના પાકોમાં ડ્રોન દ્વારા દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. ત્યારે વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીએ થરાદ તાલુકાના ખેતરોના ખેતરોમાં બાજરીના પાકનું રૂબરૂ નિરીક્ષણ કર્યું હતું. તેમજ ખેતીવાડી વિભાગને સૂચના આપી હતી કે આ રોગને તાત્કાલિક ડામવા માટે જે પ્રયત્નો થતા હોય તે તાત્કાલિક કરવા. તેમજ ખેતીવાડી વિભાગ દ્વારા ડ્રોન મશીન દ્વારા ખેડૂતોના ખેતરોમાં દવાનો છંટકાવ કરવામાં આવે. તેમજ ખેતીવાડી વિભાગના અધિકારીઓને આડે હાથ લેતા જણાવ્યું હતું કે થરાદ પંથકમાં ખેડૂતોને કોઈપણ પાકમાં નુકસાન થવું ના જોઈએ. તેમજ ખેતીવાડી વિભાગે ખેડૂતોની ચિંતા કરવી જોઈએ અને પાકોમાં જે રોગની શરૂઆત થતાં જ તેનું આગોતરું આયોજન કરીને નુકસાન થતું અટકાવવું જોઈએ. ખેડૂતોના હિતમાં સતત પ્રયત્નશીલ રહેવું જોઈએ. ખેતીવાડી વિભાગના વિસ્તરણ અધિકારી ભેમાભાઈ પટેલ સહિત તમામ ગ્રામસેવકો સતત ખેડૂતોના ખેતરોનું નિરીક્ષણ કરી રહ્યા છે. તેમજ જ્યાં જરૂર પડે ત્યાં ખાનગી ડ્રોન દ્વારા દવાનો છંટકાવ પણ કરી રહ્યા છે અને ખેડૂતોને સતત માર્ગદર્શન આપી રહ્યા છે.